સુરેશભાઈ પ્રજાપતિ ગૌ ભગત, અને મને આજે સવારે જ એમનો ફોન આવ્યો કે બકાભાઈ, મારા પિતાશ્રીની આજે 15મી તિથિ છે, તો કે શું કાર્ય કરું? મને પણ હું જ્યારે જોઉં ત્યારે, જ્યારે રોડ ઉપર જતો હોઉં ત્યારે આવી રીતનું રઝળતી ગાયો જોવા મળે છે, જેમનું અનાથ ગાયો કહી શકાય કે એમના કોઈ પાલન પોષણ કરવાવાળું નથી. ત્યારે મેં એમને પ્રેરણા આપી. સુરેશભાઈને કીધું કે તમે એના કરતાં સૌથી સારામાં સારું કાર્ય છે કે જે આવી રીતના પશુઓ ફરતા હોય છે, ઘાસ આપો. આ ઘાસ છે 1000થી 1100 રૂપિયામાં આટલી ઘાસ તૈયાર થાય છે. 50 ગાય અને આવી એક બોક્સ છે. એટલે આ પ્રેરણા આપવા માટેનો એક વિડીયો બનાવવાનું કારણ એટલું જ છે કે તમે પણ કોઈ જગ્યાએ આવી રીતે દાન કરવા માંગતા હો તો 1100 રૂપિયામાં આટલી ઘાસ તમને 50 ગાયોને ભરણ પોષણ થાય 1 કિલોમીટર એવું કાર્ય ખરેખર જે આજે રોડ ઉપર રખડતી ગાયો હોય છે, જે ઘણી ખરી દેશી ગાય છે, શંકર ગાયો છે, જેમના માલિકો જ્યાં સુધી દોવું હોય ત્યાં સુધી દોવા દે, ત્યાં સુધી રાખે છે અને પછી રઝળતી મૂકી દે છે અને પછી ભૂખે એનું મૃત્યુ થાય છે. અમે જાતે નિહાળા છે. એટલે અમે એક વિનંતી કરીએ છીએ કે તમારે પણ કોઈને દાન આપવું હોય, મારો અથવા સુરેશભાઈનો સંપર્ક કરજો. 1100 રૂપિયામાં આ રિક્ષા ભરીને આટલી ઘાસ આવશે. ફરીથી આજે એમના પિતાશ્રી એવા પ્રજાપતિ વાઘાભાઈ, જે ઓઢા ગામના વતની છે, એમની પુણ્યતિથિ નિમિત્તે એમને પરમ કૃપાળુ પરમાત્મા દિવ્ય આત્માને શાંતિ આપે અને એમની સદાય સ્વર્ગમાં વાસ થાય એવી ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું અને ગૌ માતાના પરિવાર ઉપર સદાય આશીર્વાદ વરસતા રહે એવી પ્રાર્થના સાથે જય ગૌ માતા.